તો Vadodara માં વૈભવી કાર ચાલકે રસ્તા પર હંગામો કર્યો. નશામાં ધૂત ચાલકે બાઇકને ટક્કર મારી યુવતીને ઈજા પહોંચાડી. રોંગ સાઈડમાં જતા કાર ચાલકની ટ્રાફિક પોલીસ સાથે મારામારી. ટ્રાફિકના હેડ કોન્સ્ટેબલ સાથે નબીરાએ ગાળાગાળી પણ કરી. ભવન્સ સ્કૂલ સર્કલ પાસે બનેલી ઘટનાનો વિડીયો સામે આવ્યો છે. આરોપી કાર ચાલકે રાહદારીઓ સાથે પણ ઝઘડો કરી લીધો. આરોપી દેવેન્દ્રસિંહ સિંઘા વડોદરાના માંજલપુરનો રહેવાસી છે. માંજલપુર પોલીસે કાર કબજે કરી કાર ચાલક સામે ગુનો નોંધ્યો છે. તો નશામાં ધૂત ચાલકે બાઇકને ટક્કર મારી યુવતીને ઈજા પહોંચાડી, બાદમાં લોકો સાથે ઝઘડો કર્યો. એ ઝપાઝપીના દ્રશ્યો પણ તમે સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ટ્રાફિક પોલીસ સાથે પણ તે માથાકૂટ કરી રહ્યો હતો. Vadodara ના દ્રશ્યો છે જ્યાં વૈભવી કાર ચાલકે રસ્તા પર હંગામો કર્યો અને આજ લોકો રસ્તાને રેસિંગ ટ્રેક સમજી અનેક લોકોને ઉડાવે છે. અને આ મુદ્દે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, આ વૈભવી કાર ચાલકે રસ્તા પર હંગામો કર્યો છે, નશામાં ધૂત ચાલકે બાઇકમાં યુવતીને ઉડાવી છે.
ધ્રુવિશા, બિલકુલથી ધીમે ધીમે વડોદરા શહેરમાંથી પોલીસનો ખોફ ઓછો થઈ રહ્યો તેમ કહેવું યોગ્ય નથી, કારણ કે અવારનવાર આ પ્રકારની ઘટનાઓ છે તે સામે આવતી હોય છે કે નશામાં ધૂત જે નશેડીઓ હોય છે તે પહેલાં અકસ્માત કરે છે અને બાદમાં પોલીસ સાથે પણ ઝપાઝપી કરે છે. આ જ પ્રકારનો કિસ્સો છે તે ભવન સ્કૂલનું જે સર્કલ છે ત્યાંથી સામે આવ્યો છે કે એક વૈભવી કાર લઈને કાર ચાલક છે તે જઈ રહ્યો હતો અને તેને બાઇક સવાર છે તેને ટક્કર મારી હતી અને આ ટક્કરની અંદર પાછળ બેઠેલી જે યુવતી હતી તેને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી અને તેને સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. ત્યારબાદ આજે કાર ચાલક છે તે રોંગ સાઈડ તરફ જવા જાય છે ત્યારે ટ્રાફિક જવાન છે તે તેને રોકે છે અને રોકતાની સાથે જ આ જે નશેડી છે તે કારમાંથી ઉતરી અને ટ્રાફિકનો જે પોલીસ કર્મચારી હોય છે તેમની સાથે પણ ઝપાઝપી કરે છે, ગાળાગાળી પણ કરે છે. ત્યારબાદ પોલીસને પણ બોલાવવાની ફરજ પડે છે કે ત્યારે પીસીઆર વાન આવી અને કાર ચાલકની અટકાયત કરે છે. પરંતુ મહત્વની વાત અહીંયા એ છે કે અવારનવાર આ પ્રકારના કિસ્સાઓ છે તે સામે આવતા હોય છે, તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક પોલીસ છે તે આવા જે નશેડીઓ છે તેને નાથવામાં નિષ્ફળ ગઈ હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. લોકો આ જે કાર ચાલક છે તેણે લોકો સાથે પણ હાથાપાઈ કરી હતી, લોકો સાથે પણ ગાળાગાળી કરી હતી. એટલે ચોક્કસથી વડોદરા શહેરમાંથી ક્યાંક ને ક્યાંક જે પોલીસનો ડર જે લોકોમાં હોવો જોઈએ અથવા તો જે નશેડીઓમાં હોવો જોઈએ તે નથી રહ્યો એવું અહીંયા સ્પષ્ટપણે લાગી રહ્યું છે. ઘટના બનતાની સાથે જ પીસીઆર વાન છે તે ઘટના સ્થળે પહોંચે છે, કાર ચાલકની અટકાયત કરે છે અને સમગ્ર મામલે માંજલપુર પોલીસ સ્ટેશને ગુનો પણ નોંધાય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરમાં દારૂબંધીની વાતો કરવામાં આવે છે તે અહીંયા સ્પષ્ટપણે નિષ્ફળ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. અવારનવાર આ પ્રકારના કિસ્સાઓ સામે આવતા હોય છે, તેમ છતાં પણ પોલીસ છે તે કોઈપણ પ્રકારની ઠોસ કાર્યવાહી નથી કરતી અને તેને જ લઈને આ પ્રકારના કિસ્સાઓ છે તે અવારનવાર સામે આવતા હોય છે. ગઈકાલનો બનેલો કિસ્સો પણ એવો જ છે કે આજે કાર ચાલક છે તેના મનમાં પોલીસનો કોઈ પણ ખોફ નહોતો અને પોલીસ સાથે પણ તે ઝપાઝપી કરે છે અને તેના જે લાઈવ વિડીયો છે તે પણ જોઈ શકાય છે કે કઈ રીતે પોલીસ સાથે ઝપાઝપી કરે છે, હાથાપાઈ કરે છે. એટલે ચોક્કસથી કહી શકાય કે વડોદરા શહેર પોલીસના રાજમાં ક્યાંક ને ક્યાંક આવા જે તત્વો છે તે બેફામ બન્યા છે. પોલીસ સાથે સાથે લોકો સાથે પણ આ પ્રકારનું અસભ્ય વર્તન છે તે કરતા જોવા મળી રહ્યા છે. જાહેરમાં આ પ્રકારનું વર્તન જોઈને લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાનો વિષય છે તે બન્યો છે, કારણ કે જાહેરમાં જ પોલીસ સાથે હાથાપાઈ કરતો વિડીયો છે તે વાયરલ થયો છે. હવે પોલીસે આ જે નશેડી કાર ચાલક છે તેની અટકાયત કરી છે, તેની જે કાર છે તે પણ કબજે કરી છે. પરંતુ મહત્વની વાત અહીંયા છે કે કેમ આવા જે તત્વો છે તે આ પ્રકારનું જે સેવન કરી અને કાર ચલાવતા હોય છે? શું વડોદરા શહેરમાં આવા જે નશેડીઓ છે તેમનો પોલીસનો ડર નથી રહ્યો? તેવા પણ અનેક સવાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો.